શું તમારું આધારકાર્ડ અપડેટ કરાવવાનું બાકી છે? તો ચિંતા ના કરો, ફરીથી આધારકાર્ડ અપડેટ કરવા માટેની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે અને તમે આધારકાર્ડ ફ્રીમાં અપડેટ કરી શકશો. આધારકાર્ડ અપડેટ કરવું ખૂબ જ જરૂરી છે. જો આધારકાર્ડ અપડેટ નહીં કરાવેલું હોય તો તમારા ઘણા કામ અટકી જશે. પરંતુ હવે તમામ આધારકાર્ડ ધારકો માટે એક રાહતના સમાચાર બહાર આવ્યા છે. આધારકાર્ડ અપડેટ કરાવવા સરકારે હવે નવી તારીખ જાહેર કરી છે. અત્યાર સુધી આધારકાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખ એટલે કે ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની હતી, પરંતુ હવે આ તારીખ લંબાવવામાં આવી છે. હવે આ તારીખ છ મહિના માટે લંબાવવામાં આવી છે. હવે તમે તમારું આધારકાર્ડ ઓનલાઈન ફ્રીમાં અપડેટ કરી શકો છો. આધાર અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી. હવે આ તારીખ લંબાવીને ચૌદ જૂન બે હજાર પચીસ કરવામાં આવી છે. આ માહિતી યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવી છે. આવી સ્થિતિમાં જેમણે હજી સુધી પોતાનું આધારકાર્ડ અપડેટ નથી કરાવ્યું તેમના માટે આ એક રાહતની માહિતી છે. તો જરૂરથી ફટાફટ શેર કરી દો.